નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. વડાલી તાલુકાથી આશરે સાત થી આઠ કિલોમીટર દૂર વડાલી ધામડી અને મોરડની સીમમાં એક વાઘુ રહે છે, જ્યાંથી કોબા તરોલ ગામના બે યુવાનો નામે નટવરભાઈ સરદારભાઈ ઠાકોર તથા દીપકભાઈ ખેમાભાઈ વણકર કે જેનું ગઈકાલે રાત્રે અહીંથી કોઝવે પરથી પસાર થતા હતા ત્યારે વધુ વરસાદને લઈ કુલ પાણીનો આવરો જતો હતો ત્યારે જોખમ લઈ બાઇક લઈ પસાર થતા હતા ત્યારે મસમોટા પાણીના પ્રવાહમાં તણાયા હતા, જેમાંથી દીપકભાઈ ખેમાભાઈ વણકર નામનો વ્યક્તિ બચી ગયો હતો, જ્યારે નટવરભાઈ સરદારભાઈ ઠાકોર નામનો વ્યક્તિ તણાઈ જતા સમગ્ર રાત દરમિયાન વડાલી તાલુકા પ્રાથમિકમાં મામલતદાર શ્રી અને તેમની ટીમ, વડાલી પોલીસ સ્ટેશનનો સમગ્ર સ્ટાફ તથા વડાલી નગરપાલિકાના પ્રમુખ સહિત તેમનો સમગ્ર સ્ટાફ રાત્રિ દરમિયાન ખડે પગે રહ્યો હતો, છતાં લાશ ન મળતા આજ સવારે હિંમતનગર ઈડરથી ફાયર વિભાગની ટીમ આવી પહોંચી હતી અને ઈડર વડાલી અને હિંમતનગરના સંયુક્ત ઓપરેશન રૂપે નાવ દ્વારા લાશની શોધખોળ ચાલુ કરી હતી, જે વીસ કલાક બાદ લાશ મળી હતી અને પોલીસને સુપ્રત કરી હતી, જે પોસ્ટમોર્ટમ માટે લઈ જવાઈ હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. Bureau chief Hasmukh Prajapati, I seven news Gujarati, Sabarkantha.
મારું નામ દીપકભાઈ ખેમાભાઈ વણકર, કુબદરા રહેવાસી. નટુભાઈ મારો ખાસ મિત્ર છે. બંને એના ઘરે મારા ઘરે બેસી અને બંને વડાલી તરફ નીકળ્યા હતા. પાણી જોઈએ એટલે અમે બ્રેક મારી, બ્રેક મારી એટલે ગાડીના હંગાથે અમે બંને ભાઈ તણાઈ ગયા. મને તરતા આવડતું હતું તે મેં બહાર નીકળી ગયો વડાલી તરફ બાજુ. પછી મેં ડાયરેક્ટ પોલીસ સ્ટેશન ગઈ, ફરિયાદ સાહેબને કહી કે સાહેબ, આવું મારો બનાવ બની ગયો છે. અને બની સાહેબને તાત્કાલિક લઈને મેં સ્થળ પર લઈને આવી ગયા.